અને અમારા પાંચા ભાના નામ ઉપર 1000 રૂપિયા ભાઈ. એ મારી પાંચા ભાની ભક્તિની દેવી ને જાજુ આલે ભાઈ. મારી પાંચા ભાની ભક્તિની દેવી, આ મારી ભક્તિની દેવી, આ મારી ભક્તિની દેવી, આ. જય હો. અને ભાઈ, આજે છેલ્લી વાત કરું છું કે લગભગ 5 થી 7-8 કરોડ રૂપિયા ભેગા કરવાના. ખમા, આ મંદિર બનાવવા માટે 7 થી 8 કરોડ રૂપિયા ભેગા કરવાના છે. અને એ કોના વિશ્વાસ છે? મારી નાતના વિશ્વાસ છે. આજે મેં મારી જમીને વેચવા કાઢી છે, મારી દુકાને વેચવા કાઢી છે, અને છેલ્લે એનું પૂરું નહીં થાય તો ભાઈ છેલ્લે મારા દવા પીવાનો દાડો આવશે ભાઈ. એટલે મારી નાત જો કદાચ મારી દાદા રામજીડાની દેવી મારા ભેરી હોય, મારી નાત મારા ભેરી હોય, તો આજ એક સાચું કામ કરવા આવ્યો છું ભાઈ. મેં એક રૂપિયાનો હિસાબ મારી નાતને આલ્યો હોય એવું નથી. રૂપિયા રૂપિયાનો હિસાબ તમને આપ્યો જ છે, બધા વિડીયો મૂકું જ છું. પણ છેલ્લે દવા પીવાનો દાડો ના આવે, જે દાડે મારી દાદા રામજીડાની દેવી ઉડણ થઈ જાય એ દાડે મારે દવા પીવાનો દાડો આવશે ભાઈ. મારી નાત ઉડણ થઈ જાય એ દાડે મારે દવા પીવાનો દાડો આવશે. એટલે આજ જો કદાચ મારી નાત મારા ભેડી હોય, મારી સમાજ મારા ભેડી હોય, મારી દાદા રામજીડાની દેવી મારા ભેડી હોય, તો કોઈ દાડો આવો દાડો આવવાના દેતી. ખમા કરા, ખમા કરા.
આ બોલે ભાઈ.
ખમા. આઈ મારી પાંચા ભાની ભક્તિની દેવી આઈ બા.
આ બોલેલી એટલું નહીં પડે. હું એમ કહેવા માંગુ, દાદા રામજીની દેવી એમ કહું તો તારું બોલેલું એટલું નહીં પડવા દઉં.
ખમા તને માં. વગાડ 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 વગાડ. અને અમારા ગીતાબેન રામાભાઈ, ગીતાબેન રામુભાઈ 1001 રૂપિયો માં હડકભાઈના મંદિરમાં આલે, માતાજીને જાજુ આલે ભાઈ. નો ધારો મેલી માડી, નો ધારો મેલી તું વેગરી ના થાતી, મને ધારો તું વેગરી ના થાતી, બોલીને હડક મેં તું બીજું ના બોલતી. મારી તારો આધાર, તારો વિશ્વાસ, એ દીવડા જગમગ જગમગ થાય, આરતી હડક મહીની ગવા. અમારા દલપતભાઈ બાબુભાઈ 1001 રૂપિયો એ મારી હગત વિહત મોમઈ મેડીના નામે આલે છે ભાઈ. એ મારી હગત વિહત મોમઈ મેડી કોઈ દાડો કવાયો કાંટો ના વગાડે. એ મારી રામજીડાની દેવી કોઈ દાડો કડવાયો કાંટો ના વગાડે. આઈ આઈ આઈ. અમારા દિનેશભાઈ બાવાભાઈ 501 રૂપિયો મારી જારાવાળી જોગણીને નામે આપે છે. મારી જોગણી એમને ઘણું આલે, મારી હડકભાઈ એમને ઘણું આલે ભાઈ. અમારા નરસિંહભાઈ તેજાભાઈ 2051 રૂપિયામાં હડકભાઈના મંદિરમાં આવે છે. એ મારી હગત વિહત મોમઈ મેળી એમને જાજુ આલે. મારી દાદા રામજીડાની દેવી કોઈ દાડો એમને ખોટ ના પડવા દે હો. અરે અહીંયા 3001 રૂપિયો અમારા દિનેશભાઈ બાબુભાઈ, 3001 રૂપિયો અમારા દિનેશભાઈ બાબુભાઈ તરફથી માં હડકભાઈના મંદિરમાં આવે છે. તો માં હડકભાઈ એમને જાજુ અને એમની હાથ પેઢીઓ તારી નાખે ભાઈ, ભાઈ. જય હો, જય હો.